Amreli જિલ્લાના આંગણે આચાર્ય દેવવ્રતજી પધારેલા હતા. બગસરા મુકામે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આ તકે આસપાસના પાંચ ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા પ્રાકૃતિક કૃષિ કરવાનો સંકલ્પ લેવડાવવામાં આવેલો હતો. તારીખ અઢાર જાન્યુઆરી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી આજે amreli જિલ્લાની મુલાકાતે પધારેલા હતા. રાજ્યપાલ શ્રીના પ્રાકૃતિક કૃષિને વેગ આપવા માટે અભિયાન ચલાવી રહ્યા છે. amreli જિલ્લાના બગસરા ખાતે ગુરુવારે રાજ્યપાલ શ્રીના જન્મદિને પાંચ ગામના સરપંચશ્રીઓએ પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે સંકલ્પ લીધેલો હતો. બગસરા સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત દિવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઉપસ્થિત રહેલા રાજ્યપાલ શ્રીની ગરિમામય ઉપસ્થિતિમાં બગસરા તાલુકાના સુડાવડના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસોદરિયા, હડાળાના સરપંચ શ્રી પુનાભાઈ પાગડાર, રફાળાના સરપંચ શ્રી પુનાભાઈ વેકરિયા, ડેરી પીપરિયાના સરપંચ શ્રી પ્રદીપભાઈ ભાકર અને નવા પીપરિયાના સરપંચ શ્રી પુનાભાઈ સતાણીએ પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે સંકલ્પ લીધેલા હતા. આ પાંચ ગામના સરપંચ શ્રી પ્રાકૃતિક ખેતી કરશે અને ત્યારબાદ પોતાના ગ્રામજનોને પ્રાકૃતિક કૃષિ તરફ વાળશે. પ્રાકૃતિક કૃષિ માટે પાંચ ગામના સરપંચશ્રીઓની આ પહેલ બદલ રાજ્યપાલશ્રીએ તેમને અને પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ટિમ્બડિયા તેમજ મોટા માંડવડા ગ્રામના અગ્રણી શ્રી પ્રફુલભાઈ સંજલિયાને અભિનંદન પાઠવેલા હતા. આ પ્રસંગે સંતો, સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટીઓ, જિલ્લા કલેક્ટર શ્રી, બગસરા પ્રાંત અધિકારી શ્રી અને ભક્તજનો સહિતના અનેક લોકો ઉપસ્થિત રહેલા હતા.